ભારતભરમાં NEET પરીક્ષાને લઈ વિરોધ થઈ રહ્યો છે. સુરત જિલ્લા સેવા સદન ખાતે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા આવેદનપત્ર આપવામાં આવ્યું. નીટની પરીક્ષા ફરીથી યોજાય તેવી માંગ સાથે કલેક્ટરશ્રીને આવેદન. NEET પરીક્ષામાં ગોલમાલ થયો છે, પરીક્ષા ફરીથી લેવામાં આવે તેવી માંગ. લાખો વિદ્યાર્થીઓ પર તેની અસર.
જગદીશભાઈ કુકડિયા, સુરત. તો અમારે આમ આદમી પાર્ટી છે અને હું વાલી છું એક, અને મારા સ્ટુડન્ટ પણ આની અંદર કામ કરે છે. હું એક કાઉન્સિલરનું પણ કામ કરું છું. એટલે
અત્યારે કલેક્ટર કચેરી શાના માટે આવવું પડ્યો?
કલેક્ટર કલેક્ટર નીટને સ્કેમ થયો છે, કાયદેસરના પુરાવા છે. બિહારની અંદર જે પેપર લીક થયું એના પુરાવા એફઆરઆઈ દર્જ થઈ, તે જણે ધરપકડ થઈ. એમ છતાં આજે આજે આપણા ધર્મેશ ધર્મેન્દ્ર પ્રધાન એવું કહી રહ્યા છે કે કોઈ ગોટાળો થયો નથી. આવા પુરાવા હોવા છતાં એની ફરિયાદ દાખલ કરવામાં આવતી નથી. બાળકના ભવિષ્ય સાથે છેડા થઈ રહ્યા છે, આમ જનતા સાથે છેડા થઈ રહ્યા છે.
તમારી માંગણી સંતોષાતા આગળ શું પગલાં ભરશો?
અમારી માંગણી એવી છે કે ફરીવાર નીટ થવી જોઈએ. રીનીટ થશે તો જ ન્યાય આપી શકાય છે. પંદરસો ત્રેસઠ વિદ્યાર્થીઓને ખાલી પરીક્ષા લેવાથી ચોવીસ લાખ લોકોને ન્યાય આપી નહીં શકાય.
અમારું નામ રચના હિરપરા, કોર્પોરેટર, આમ આદમી પાર્ટી, સુરત મહાનગરપાલિકા.
કલેક્ટર કચેરી શાના માટે આવવું પડ્યો?
જે નેટ નીટની જે એક્ઝામ છે એમાં વારંવાર જે પેપર ફોડ થાય છે, જેના કારણે જે વિદ્યાર્થીઓ છે એના મા બાપ પરસેવો પાડીને એમના માટે પૈસા એકઠા કરી અને એમને એક્ઝામ આપવા માટે મોકલે છે, ત્યારે પેપર ફૂટ થાય છે અને આ વિદ્યાર્થીઓના સપના રોળાય છે. તો ફરીવાર આ એક્ઝામ લેવામાં આવે એટલા માટે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ.
મુમતાજ મુલતાની, આમ આદમી પાર્ટી. જ્યારે નીટનું પેપર જ્યારે ફૂટ્યું છે અને અમને એક ઉમ્મીદ છે કે પાછી પરીક્ષા લેવામાં આવે. લાખો યુવાનો અને લાખો સ્ટુડન્ટની આ જિંદગીનો સવાલ છે અને એના કરિયરનો સવાલ છે અને આ એક્ઝામ પાછી લેવામાં આવે એવી અમારે આવેદનપત્ર આપવામાં આવે છે. આજે જ્યારે સરકાર આના પર ધ્યાન વિચારણા કરતી નથી, કેટલાક વર્ષોથી જોયેલું છે કે યુવાનોની મહેનત પર પાણી ફેરાઈ રહેલું છે, ત્યારે એક્ઝામ પાછી લેવા માટે આવે, અમારું બસ એટલું નિવેદન છે. Thank you.
Pratik Dolly, Jansakshi news, Surat.